નમસ્કાર દર્શક મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં બુથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચ એક્શનમાં બેની ધરપકડ કરવામાં આવી જ્યારે ચાર અધિકારીઓને નોટિસ પણ ફટકારવામાં આવી છે રાજ્યમાં લોકસભાનું મતદાન સંપન્ન થયું હતું ત્યારે એક વાયરલ થયેલા વિડીયોથી ભારે હોબાળો મચી ગયો છે દાહોદના પરથમપુર ગામે બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે સાથે જ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે આ મામલે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે જ્યારે ફરજ પરના કર્મચારીઓને કારણદર્શક નોટિસ અપાઈ છે પ્રિસાઇડિંગ ઓફિસર આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર

લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાત રાજ્યમાં જે ગઈકાલે મતદાન થયેલું એ મતદાનમાં મતદાન મથકમાં એક વિડીયો મતદાન મથકમાં ગેરરીતિ કરતો વિડીયો વાયરલ થયેલો એ વાયરલ વિડીયોના આધારે આજે મામલતદાર સંતાનપુરે એક ફરિયાદ આપેલી છે જેમાં વિજય ભાભો નામનો વ્યક્તિ એ વિડીયોમાં દેખાય છે અને જે કોઈ ચોક્કસ પક્ષનો પ્રચાર કરતો એવું જણાય આવેલા એના આધારે પ્રાથમિક રીતે પહેલા ફરિયાદ દાખલ કરી એની તપાસ ચાલુ છે

સંતરામપુર એસી કે જે મહીસાગર જિલ્લામાં પડે છે તેના અંદર પ્રથમપુર ગામ માં પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ માં એક વિડીયો અમને સવારે ધ્યાને આવ્યો હતો એ વિડીયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બુથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા એમાં એસપી શ્રી અને કલેક્ટર કલેકટરશ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા તથા જે આરો જે છે એ દાહોદના છે તો આરો એમના સ્કૂટીની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી વીડિયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાય હજી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે